સાવરકુંડલામાં અઠ્ઠાવન નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા, ભવ્ય સમૂહલગ્ન મહોત્સવ યોજાયો. સાવરકુંડલા શ્રી ખોડિયાર રામા મંડળ દ્વારા આયોજિત અઠ્ઠાવન સમૂહલગ્ન મહોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવમાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી અઠ્ઠાવન નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહલગ્ન મહોત્સવની સૌથી મોટી વિશેષતા એ હતી કે અઠ્ઠાવન નવદંપતીઓના લગ્ન એક જ મંડપ નીચે સંપન્ન થયા હતા અને આ એકતા અને સંવાદિતાનું પ્રતીક હતું. તેમજ મસાપીર મોમાઈ માતાજીના મઢ નાના જીજુંડાએ આ મહોત્સવમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમના દ્વારા સમગ્ર ભોજન પ્રસાદીનો ખર્ચ ઉઠાવવામાં આવ્યો હતો, જેણે આ કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો હતો. મહોત્સવમાં પંદર હજારથી વધુ ભાવિકોએ મહાપ્રસાદીનો લાભ લીધો અને જે આ કાર્યક્રમની લોકપ્રિયતા અને સફળતાનો પુરાવો લોકો માની રહ્યા છે. સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને મહાનુભાવોએ નવદંપતીઓને આશીર્વાદ અને શુભકામનાઓ પાઠવી હતી, જે તેમના નવા જીવનની શરૂઆત માટે પ્રેરણાદાયી હતી. મહોત્સવમાં વિવિધ સંસ્થાઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવી હતી, જેમાં ગોપી મહિલા મંડળ, ચામુંડા મંડળ બાઠડા, બાપા સીતારામ મંડળ, ખોડિયાર મંડળ, બાપા સીતારામ સેવા મંડળ હાથસણી, બાપા સીતારામ મઢોલી યુવા ગ્રુપ, તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા મહોત્સવમાં સેવા પૂરી પાડી હતી, જેણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. આ મહોત્સવ મસાપીર નાના જીજુંડાના અધ્યક્ષસ્થાને યોજાયો. શ્રી ખોડિયાર રામા મંડળના તુષારભાઈ રણોલિયા, રમેશભાઈ ચૌહાણ, કમલેશભાઈ રાનેરા, દિનેશભાઈ સુરાચંદા, સતીશભાઈ પાંડે, મહેશભાઈ ચૌહાણ, રાજુભાઈ પીપળિયા, ભાવેશભાઈ ચૌહાણે, મુકેશભાઈ જાદવ, જગદીશભાઈ પરમાર અને મુકેશભાઈ વેલજીભાઈ જેવા સ્વયંસેવકો છેલ્લા ત્રણ મહિનાથી દિવસ રાત જોયા વગર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. મહોત્સવનું આયોજન સફળ રહ્યું અને નવદંપતીઓએ આનંદ અને ઉત્સાહ સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા.
હું કમલેશભાઈ રાનેરા, સાવરકુંડલા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જય ખોડિયાર રામા મંડળ એના મહામંત્રી તરીકે અમારે એકાવન દીકરીઓના શુભ લગ્ન અમારે આયોજન કરેલ છે. તે ભોજનના દાતા સત્તર હજારથી અઢાર હજારના ભોજન અમારે મસાપીર એમ જ રાજકીય આગેવાનો અને હરેક સમાજના આગેવાનોએ અમને સહકાર આપી પ્રભુતામાં પગલાં પાડનાર એકાવન દીકરીઓએ અમને અને એના વાલીઓએ અમને સાથ સહકાર આપી અને અમે આયોજન આ પૂર્ણ કરેલ છે.
મારા ભાઈ બહેનના લગ્ન છે અહીંયા અને આર્થિક રીતે ઘરે તો ઘણો બધો ખર્ચો થવાનો હતો, પણ અહીંયા આ લોકો મંડળવાળાનું બહુ સરસ કામ છે અને ખૂબ સરસ કામ છે. બધી રીતના વ્યવસ્થા બી સારી છે જમણવારની અને રામા મંડળવાળાનું બહુ ખૂબ સરસ આભાર છે અને આવી રીતે દર વર્ષે કાર્યક્રમ આવી જ રીતે કરતા રહે એવી રામાપીરને હું દુઆ કરું છું અને આવી જ રીતે બધાને સાથ સહકાર આપ્યા કરે.
હું સતીશ પાંડે, અ, શ્રી ખોડિયાર રામા મંડળ આયોજિત એકાવન સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં એકાવન દીકરીઓના અ, ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા છે. તેમજ અહીંયા વસતા બીજા પરિવારો છે એમના પણ એવી રીતે કુલ મળી અને અઠ્ઠાવન સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એ સાથે સાથે પંદર હજાર માણસની રસો રસોડું હતું અને ખૂબ મોટી સંખ્યામાં અ, લોકો, રાજકીય આગેવાનો, સંતો, મહંતો બધાના આશીર્વાદથી અને જ્ઞાતિના સહકારથી આ સમગ્ર આયોજન સફળ રહ્યું હતું.
મારું નામ રમેશભાઈ ચૌહાણ, સાવરકુંડલા, જય ખોડિયાર રામા મંડળના ઉપપ્રમુખ. એવા સંતો, રાજકીય મહેમાનો, સમાજના આગેવાનો બધાએ સાથને સહકાર આપ્યો છે. એ થકી સમૂહ લગ્ન પૂર્ણ કર્યા છે. બધાનો ખૂબ ખૂબ આભાર.
ઘનશ્યામ ભરવાડ, સાવરકુંડલા, મુરલીધર કેટરર્સ, સાવરકુંડલા. આજે રામાપીરના મંદિરે પંદર હજાર માણસની રસોઈ હતી અને સંપૂર્ણ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં મસાભાઈ મસા ભગત નાના ઝીંઝુડાથી તેમના તરફથી આપવામાં આવેલી હતી. એકસઠ સમૂહ લગ્નનું આયોજન હતું અને અત્યારે પંદર હજાર રસોઈ, પંદર હજાર માણસની રસોઈનું કીધું હતું અને ઓછામાં ઓછું અત્યારે બારથી તેર હજાર માણસ જમી ચૂક્યું છે અને બે ત્રણ હજાર માણસ બાકી હશે.